નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ તથા બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીના નિવેદન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. Reporter Rajakbhai Jhakhra, F K live news, Savarkundla.
Bajrang Dal, વિશ્વ હિન્દુ પરીષદ, વિશ્વ હિન્દુ મહાસંઘ તથા તમામ હિન્દુ સંગઠનો રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયા એકત્ર થઈ અને એનો ઉગ્ર વિરોધ નોંધાવે છે. અમારી એવી માગણી છે કે સંસદની અંદરથી રાહુલ ગાંધીનું સંસદ પદ રદ થાય. આ વ્યક્તિ અવારનવાર હિન્દુઓ વિશે અપમાનજનક અભદ્ર ટિપ્પણીઓ કરે છે. જેના મત મેળવી અને સંસદમાં બેસે છે, એ જ સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી અને હિન્દુઓનું હળાહળ અપમાન કરનાર આ વ્યક્તિનું સંસદ પદ રદ થાય એવી સાવરકુંડલાના હિન્દુઓની માંગણી છે અને એ માંગણી સાથે અમે ઉગ્ર વિરોધ રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયાના ચોકમાં નોંધાવીએ છીએ. જય જય શ્રી રામ.